કચ્છમાં શરૂ થયેલી નો રોડ નો ટોલ ઝુંબેશના સફળ આગામી બોતેર કલાક સુધી ટોલ ટેક્સ ફ્રી કરવામાં આવ્યો છે. આંદોલનના કારણે પાંત્રીસ હજારથી વધુ ટાયરોના થંભી ગયા છે, જેના કારણે ટોલ ઓથોરિટી દ્વારા ત્રણ દિવસ માટે ટોલ ન ઉઘરાવવાનો નિર્ણય લીધો છે. સામખિયાળી, માખેલ, સુરજબારી અને મોખા સહિતના ઇન્ટરનેશનલ હાઈવે પર પંદર તારીખ સુધી કોઈ ટોલ ટેક્સ કરવામાં આવશે નહીં. ટ્રાન્સપોર્ટની મક્કમ લડત અને દિલ્હી સુધી પહોંચેલા પડઘાને કારણે આ નિર્ણય લેવાયો છે. હાલમાં ટોલનાકાઓ પર વાહનોની અવરજવર રાબેતા મુજબ ફરી શરૂ થઈ છે. કચ્છના ઇતિહાસમાં પહેલી ટ્રક માલિકોની હડતાલને ભવ્ય સફળતા મળી છે અને આગામી બોતેર કલાક સુધી ટોલ ટેક્સ ફ્રી કરવામાં આવ્યો છે.
આંદોલન બધા ભાઈઓએ પોતાની ગાડીઓ શાંતિપૂર્ણ પાર્કિંગ કરીને રાખી દીધી હતી.
રમેશ નારાયણભાઈ આહિર, ટેન્કર એસોસિએશન પ્રમુખ. જે બે દિવસનો બંધ રાખ્યો અને બધી જોઈન્ટ ફોરમ કચ્છની ભેગી થઈ અને જે અહીં શાંતિપૂર્ણ આંદોલન ચલાવ્યું, તો પ્રશાસને જે અને એના નેશનલ હાઈવેના જે ઓથોરિટી ગાંધીનગરથી આવ્યા હતા યાદવ સાહેબ, એમણે રોડ રિપેર કરી આપવાની બાહેધરી પંદર વીસ દીમાં કલેક્ટર સાહેબને આપી છે.
મેક્સિમમ પંદર પાર્કિંગથી ચાલીસ હજાર ગાડીઓ આવેલા થોભી ગયા હતા અને એક પણ માણસને નુકસાન નથી થવાની થઈ. રસ્તાઓનું આંદોલન નથી કર્યું અને આ જે ચીજ થઈ છે, ટ્રાન્સપોર્ટ ટ્રાન્સપોર્ટ ન્યૂઝ થઈ છે અને આપણા જે કચ્છના ચાર ટોલ છે એને પણ ભારી ચાર ટોલ પંદર તારીખે રાત્રે બાર વાગ્યા સુધી બંધ કરવામાં આવે છે.
અમને તો આપી જ છે, અમને તો અમે આઠ મહિનાથી આપતા જ હતા, પણ આજે કલેક્ટર સાહેબને આપી છે અને એમણે એવું કીધું છે કે આ ત્રણ ચાર દિવસમાં રિપેર કરી આપશું અને આખી ઇન્ડસ્ટ્રી માટે, ટ્રાન્સપોર્ટ વાહનો માટે આજે અત્યારે બપોરે બાર વાગ્યાથી સોમવાર રાત્રિ બાર વાગ્યા સુધી ચાર ટોલ નાકા કચ્છના ટોલ ફ્રી કરી આપ્યા છે.
એની રજૂઆત આપવામાં બીજી આવી છે તો બોતેર પંદર દિવસ સુધી કચ્છના બધા રસ્તાઓના ટોલ કરી આપશે.
એ કચ્છ જિલ્લાની ટ્રાન્સપોર્ટ ઇન્ડસ્ટ્રી માટે ઇતિહાસ છે. આજ દિવસ સુધી સાહેબ કોઈ કોઈ પણ ઓથોરિટી કે કોઈ પણ સંસ્થા ટોલ બંધ કરી શકી નથી. આ જોઈન્ટ ફોરમે આજે કચ્છ જિલ્લાની જનતાનું પાણી અને કચ્છ જિલ્લાનું પાણી બતાવી આપ્યું કે સોમવાર રાત્રિના બાર વાગ્યા સુધીનો આ એકે ભ્રષ્ટાચાર રૂપી ટોલ ચાલુ નહીં રહે અને બધા નાના મોટા વાહન ચાલકો ટોલ ફ્રી ચાલશે. એના માટે જે મુહિમમાં સાથ દેવાવાળા બધા ડ્રાઈવરો, બધી સંસ્થાના લોકો અને આમ જનતા અને પ્રશાસનનો હું જોઈન્ટ ફોરમ વતી આભાર માનું છું.
મારું નામ ભગીરથસિંહ જાડેજા છે. હું આપણી ઓલ ટ્રાન્સપોર્ટ એસોસિએશન, અમારી જે નો રોડ નો ટોલની કમિટી હતી એનો કન્વીનર છું. અમારી માંગ એ જ હતી કે જબ તક રોડ નહીં તબ તક ટોલ નહીં. આપ જાણો છો કે અમે ગઈકાલથી અહીંયા સતત બેઠા હતા અને જે અમારી ઉગ્ર રજૂઆત હતી એના પડઘા છેક રાજ્ય સરકાર સુધી પડ્યા અને આની અંદર રાજ્ય સરકારે બહુ પોઝિટિવ લઈ અને તરત જ બધા જે તે ડિપાર્ટમેન્ટને ખખડાવ્યા અને એના અધિકારીઓને અહીંયા મોકલાવ્યા. આજે ફરી પાછી અમારી કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં નેશનલ હાઈવેના સાહેબો સાથે મિટિંગ થઈ અને અમારી જે માંગ હતી એમણે એવું આશ્વાસન આપ્યું કે ત્રણ દિવસની અંદર અમે બધા રોડ મૂવેબલ કરી નાખશું, ખાડાઓ ભરી નાખશું, તો અમારી જે માંગ હતી ત્યાં સુધી ટોલ નહીં. તો એમણે અમારી માંગ સ્વીકારી લીધી છે. એટલે રવિ સોમવાર રાત સુધી નેશનલ હાઈવેના જે ચાર ટોલ છે, માખેલ, સુરજબારી, સામખિયાળી અને મોખા, એ ચારે ચારમાં એક રૂપિયાનો ટોલ ચૂકવવો નહીં પડે અને ત્યાં સુધી એ લોકો રિપેરિંગ કામ પૂરું કરશે. અમે અહીંયાથી બધાના આભારી છીએ ઓલ કચ્છ ટ્રાન્સપોર્ટ એસોસિએશનના કે જેઓ અમને સાથ સહકાર આપ્યો, મીડિયાના, ટેક્સી એસોસિએશનના, નામી અનામી ઘણા બધાના, પ્રશાસનના, કલેક્ટર શ્રી ભુજના, અમે એસપી શ્રી પૂર્વ કચ્છ અને પોલીસ ડિપાર્ટમેન્ટના પણ આભારી છે કે એમણે અમને આટલો સપોર્ટ આપ્યો. એટલે અમે બહુ દિલથી કે આજે કચ્છનો ટોટલ ટ્રાન્સપોર્ટ એસોસિએશન એક નેજા હેઠળ ભેગો થઈ અને પોતાની જે માંગણી હતી, માંગ હતી, એ પૂરી કરી શક્યા છીએ.
નમસ્કાર મિત્રો, અત્યારે હાલ આપણે જ્યાં ઊભા છીએ સામખિયાળી ટોલ પ્લાઝા આવેલો છે. કચ્છનું મોટામાં મોટો ટોલ પ્લાઝા જે કરોડોની લાખોની કમાણી કરે છે, તે આજે ગઈકાલથી ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશનની જે હડતાલ હતી એનો આજે બીજા દિવસે બાર વાગે સુખદ અંત આવ્યો છે અને રોડ ઓથોરિટી દ્વારા દિલ્હી સ્થિત અધિકારીઓ અહીંયા આવ્યા, એક બેઠક મળી અને બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો કે આગામી બોતેર કલાક સુધી કચ્છની તમામ ટ્રક માલિકો, ટ્રક ટ્રકોને તેમજ કચ્છના તમામ વાહનોને ટોલ ફ્રી માટે નીકળવા દેવામાં આવશે. તો અત્યારે આ હાલ ખાસ કરીને કેમેરામેનને બતાવશું કે અહીંયા સામખિયાળી ટોલ પ્લાઝા ઉપરથી જે ગાડીઓ છે તે નીકળી રહી છે અને તમામ ગાડીઓને ટોલ ફ્રી કરવામાં આવી રહ્યો છે. તો કચ્છના જેટલા પણ ટોલ ટેક્સ ટોલ નાકા છે ત્યાંથી ટોલ ફ્રી માટે નીકળવા દેવામાં આવશે અને આગામી બોતેર કલાકની અંદર આ ફ્રી રાખવામાં આવે છે અને બોતેર કલાકની અંદર કચ્છના જે પણ રોડમાં ખાડા છે તે પૂરવા માટે રોડ ઓથોરિટીએ જવાબદારી લીધી છે. ક્યાંક ને ક્યાંક કચ્છ કલેક્ટરશ્રીએ પણ આ બાબતે રોડ ઓથોરિટીને ખાડા પૂરવા માટે આહવાન કરવામાં આવ્યો છે. તો કચ્છના ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશનની ક્યાંક ને ક્યાંક જે આ લડત છે તે સફળ થઈ છે અને આગામી દિવસોમાં આવી જ રીતના લડત લઈ અને કચ્છને આ ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા આ ખાડા પૂરવા માટે આહવાન આપ્યો આપવામાં આવ્યો છે. તો હવે જોવાનું રહેશે કે ત્રણ દિવસની અંદર આ ટોલ ટેક્સ ફ્રી કરવામાં આવ્યો છે અને આજે જે બાર વાગે આ આ હડતાલ હતી ટ્રાન્સપોર્ટોની એ પૂરી કરવામાં આવી છે અને ક્યાંક ને ક્યાંક આ કચ્છના ઇતિહાસમાં પ્રથમ વખત એવો બનાવ બન્યો છે કે ત્રણ દિવસ માટે બોતેર કલાક માટે ટોલ ફ્રી કરવામાં આવ્યો છે. Deepak Ahir, Divyang news, Bhachau, Kutch.
Deepak Ahir, Divyang news, Bhachau, Kutch.